ઘરમા બરકત નથી રહેતી, સફળતા નથી મળતી, નકારાત્મકને જડથી દૂર કરવા કરો આ ચાર વાસ્તુ ઉપાય. વાસ્તુશાસ્ત્ર સકારાત્મક અને નકારાત્મક ઉર્જા પર આધારિત છે. કેટલીકવાર બધું બરાબર હોવા છતાં ઘરમાં બરકત નથી રહેતી. ઘણીવાર ચાલુ કામમાં અડચણો આવે છે. ઘરના વાસ્તુ દોષના કારણે આવું થાય છે. જો વાસ્તુ દોષ હોય તો ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. કેટલાક વાસ્તુ ઉપાયો ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે ખૂબ જ અસરકારક છે. ઘરમાં રાખવામાં આવેલા ફર્નિચરમાં પણ એનર્જી હોય છે. ઘરનું ફર્નિચર સમયાંતરે બદલવું જોઈએ. ફર્નિચર બદલવાનો અર્થ એ નથી કે નવું ફર્નિચર ખરીદવું, પરંતુ તેની જગ્યાઓ બદલવી. તમે બેડરૂમમાં બેડની જગ્યા બદલી શકો છો. ડ્રોઈંગ રૂમમાં રાખેલા સોફાની જગ્યા પણ થોડા દિવસો પછી બદલી શકાય છે. વાસ્તુ અનુસાર જો કોઈ પણ વસ્તુને લાંબા સમય સુધી એક જગ્યાએ રાખવામાં આવે છે તો તેની ઉર્જા પણ ત્યાં લાંબા સમય સુધી બંધાયેલી રહે છે. તેથી ચેન્જીસ જરૂરી છે. મીઠું પાણી સાફ કરવું. જ્યારે પણ તમે ઘરમાં પોતા કરો ત્યારે તેના પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો. મીઠાને વાસ્તુમાં ખૂબ જ અસરકારક ઉપાય માનવામાં આવે છે. કીટાણુઓને મારવાની સાથે તે નકારાત્મક ઉર્જા પણ દૂર કરે છે. ઘરને નિયમિત રીતે મીઠાના પોતા કરવાથી ફાયદો થાય છે. બેડરૂમમાં કાચના વાસણમાં રોક મીઠું રાખવાથી પણ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ભંગારને ક્યારેય જમા ન કરો. ઘરમાં રાખવામાં આવેલ જંક ભંગાર નકારાત્મક ઉર્જા લાવે છે. તમારા ઘરમાં કોઈપણ પ્રકારની બિનજરૂરી વસ્તુઓ ન રાખો. જો તમે લાંબા સમયથી કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતા તો તેને ઘરની બહાર ફેંકી દો. જો આસપાસ જૂની ક્ષતિગ્રસ્ત ઇલેક્ટ્રોનિક્સ, ફર્નિચર, તૂટેલી વસ્તુઓ અથવા જૂનો કચરો પડેલો હોય તો તેને તરત જ ઘરમાંથી દૂર કરો. વાસ્તુ અનુસાર ઘરમાં રાખવામાં આવેલ આ ભંગાર નકારાત્મક ઉર્જા આકર્ષે છે. ઘરની સુગંધ સારી રાખો. તમારા ઘરને હંમેશા સુગંધિત રાખવું જોઈએ. વહેલી સવારે તમારા ઘરમાં તાજા ફૂલ લાવીને તમારા ઘરમાં સુગંધ ફેલાવો. તેનાથી ઘરનું વાતાવરણ બદલાય છે અને સકારાત્મક ઉર્જા આવે છે. તમે તમારા પોતાના બગીચામાંથી ફૂલો વાવી શકો છો અથવા બજારમાંથી ફૂલો ખરીદી શકો છો અને સવારે ઘરે ગુલદસ્તામાં લગાવી શકો છો. વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો.